અત્યારે દરેક કોલેજ સ્ટુડન્ટ માટે એકદમ જ અગત્યની અપડેટ આવી છે. વાત છે Academic Bank of Credits ID એટલે કે ABC આઈડીની, જે હવે બધા જ માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો ચાલો, આ શું છે એને વિસ્તારથી સમજીએ. તો સૌથી મોટો સવાલ જે બધાના મનમાં છે, શું ABC ID વગર પરીક્ષાનું ફોર્મ ખરેખર નહીં ભરી શકાય? અને જવાબ છે હા, બિલકુલ સાચું. ઘણી યુનિવર્સિટીઓએ તો આ નિયમ લાગુ પણ કરી દીધો છે. આ જ બતાવે છે કે આ આઈડી હવે કેટલું ગંભીર અને જરૂરી છે. હા, આ કોઈ અફવા નથી. સરકારે હવે ઓફિશિયલી દરેક કોલેજ સ્ટુડન્ટ માટે ABC ID card ફરજિયાત કરી દીધું છે. એટલે કે આ કોઈ ઓપ્શન નથી, પણ હવે આપણી એજ્યુકેશન સિસ્ટમનો એક મુખ્ય ભાગ બની ગયું છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. આ એકેડેમિક ક્રેડિટ બેંક આ છે શું અને અચાનક આની જરૂર કેમ પડી? ચાલો જાણીએ. આને સમજવાની સૌથી સહેલી રીત છે. બસ એમ સમજો કે આ તમારું એક બેંક એકાઉન્ટ છે, પણ એમાં પૈસા નહીં, તમારા ભણતરના માર્ક્સ અને ક્રેડિટ્સ જમા થશે. એકદમ સિમ્પલ. અને જુઓ, આ કોઈ નાની સૂની યોજના નથી. આ છે ને નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 હેઠળ શરૂ થયેલું એક બહુ મોટું ડિજિટલ પ્લેટફોર્મ છે. આનાથી શું થશે કે કોઈ પણ સ્ટુડન્ટ અલગ અલગ કોલેજ કે યુનિવર્સિટીમાંથી મેળવેલી પોતાની એકેડેમિક ક્રેડિટ્સને એક જ જગ્યાએ જમા કરી શકશે અને જરૂર પડે ટ્રાન્સફર પણ કરી શકશે.
તો આ આખી સિસ્ટમ કામ કઈ રીતે કરે છે? વેલ, દરેક સ્ટુડન્ટને એક ખાસ 12 આંકડાનો યુનિક એકેડેમિક આઈડી નંબર મળે છે. અને સૌથી સારી વાત એ છે કે આ નંબર આખી જિંદગી સાથે રહેશે, ભલે પછી તમે કોલેજ બદલો કે શહેર.
તો આ કોના કોના માટે છે? સિમ્પલ. તમે અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ હો કે પોસ્ટ ગ્રેજ્યુએટ, આ બધા માટે છે. પરીક્ષાનું ફોર્મ ભરવું હોય, રિઝલ્ટ જોવું હોય કે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું હોય, દરેક જગ્યાએ હવે આ આઈડી જરૂરી બનશે. ઓકે, તો હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત પર આવીએ. આ આઈડી બનાવવું કેટલું અઘરું છે? બિલકુલ નહીં. ચાલો, હું તમને એકદમ simple step by step guide આપું છું, જેનાથી તમે ઘરે બેઠા તમારા મોબાઈલથી જ 5 મિનિટમાં આ આઈડી બનાવી શકશો.
ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારા ફોનમાં ડિજીલોકર એપ ડાઉનલોડ કરી લો અથવા digilocker.gov.in website ખોલો. પછી તમારા આધાર કાર્ડ અને મોબાઈલ નંબરથી સાઇન અપ કરો. એક ઓટીપી આવશે, એ નાખી દો. હવે અંદર જઈને સર્ચ બારમાં લખો ABC ID card. બસ, તમારી કોલેજનું નામ અને વિગતો ભરો અને છેલ્લે ગેટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી દો અને બૂમ, તમારું આઈડી તમારી સ્ક્રીન પર.
જોયું? મેં કહ્યું હતું ને, આખી પ્રોસેસ 5 મિનિટ કરતાં પણ ઓછો સમય લે છે. એકદમ સહેલું અને ફટાફટ. આના માટે કોઈની મદદ લેવાની પણ જરૂર નથી.
પણ જુઓ, આ આઈડી ખાલી એક નિયમ નથી કે જેનું પાલન કરવાનું છે. આનાથી તમારા શૈક્ષણિક અને પ્રોફેશનલ ભવિષ્યને ઘણા મોટા ફાયદા થવાના છે. ચાલો જોઈએ કઈ રીતે.
ચાલો આના ફાયદા સમજીએ. પહેલું, માની લો કે તમે કોલેજ બદલી, તો પણ તમારો બધો એકેડેમિક ડેટા ઓનલાઈન એકદમ સેફ રહેશે. બીજું, એક કોલેજમાંથી બીજી કોલેજમાં ક્રેડિટ ટ્રાન્સફર કરવી હોય તો એકદમ આસાન. ત્રીજું, ભવિષ્યમાં જ્યારે તમે નોકરી માટે જશો ત્યારે આ એક સિક્યોર રેકોર્ડ તરીકે કામ કરશે. અને છેલ્લું, તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ ડિજીલોકરમાં એક જ જગ્યાએ હંમેશા તમારી સાથે.
અને હવે સૌથી મજબૂત પોઈન્ટ, સિક્યોરિટી. આ ABC ID card છે ને, એ સંપૂર્ણપણે સિક્યોર અને ટેમ્પર પ્રૂફ છે. એના પર એક યુનિક ક્યુઆર કોડ પણ હોય છે, જેને સ્કેન કરીને કોઈ પણ કંપની કે સંસ્થા તરત જ તમારી બધી વિગતો વેરીફાઈ કરી શકે છે. કોઈ ગડબડનો ચાન્સ જ નહીં.
તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. શું તમે તમારી એકેડેમિક જર્નીને ભવિષ્ય માટે સિક્યોર કરી છે? યાદ રાખો, આ ABC ID માત્ર એક કાર્ડ નથી, પણ તમારા ભવિષ્ય માટેની એક સ્માર્ટ તૈયારી છે. તો રાહ શેની જુઓ છો?